હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે આપણે સાંજના નાસ્તામાં ખાઈ શકાય તેવી ફરસી પૂરી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. ત્યાર પછી આપણે એક કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે, મતલબ બેસન. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, એક ચમચી તલ ઉમેરવાના, અડધી ચમચી જેટલો હાથેથી ક્રશ કરીને અજમો ઉમેરી દેવાનો છે, જેથી તેની ફ્લેવર સારી આવે. એક ચમચી લીલું મરચું અને આદુ લસણની પેસ્ટ, અડધી ચમચી ગરમ મસાલો. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દીધી, થોડું જીરું ઉમેરવાનું અને બધું મિક્સ કરી દેવાનું. હવે તેમાં થોડું મોવણ ઉમેરવાનું છે, એક પળી જેટલું, અને હાથેથી બરાબર મિક્સ કરી દેવાનું, જેથી લોટ સારો બંધાય અને પૂરી પણ એકદમ ક્રિસ્પી બનશે. થોડું થોડું પાણી ઉમેરી અને એકદમ થોડો કઠણ લોટ બાંધી લેવાનો છે, વધારે નરમ નથી બાંધવાનો. જો તમે આવી રીતે પૂરી બનાવશો તો એકદમ ક્રિસ્પી બનશે અને સાંજના નાસ્તામાં ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડશે. હવે લોટ બંધાઈ ગયો છે, તો હવે તેને આપણે લોયા કરી લેવાના છે નાના નાના. હવે તેને આપણે વણી લેવાની છે. આવી રીતે બધા જ લોયા કરી લેવાના. તમે કોઈપણ શેપમાં વણી શકો છો. મેં ગોળ શેપ આપ્યો છે. જો તમારાથી ગોળ ના વણે તો તમે કોઈપણ વસ્તુની શેપ કરી શકો છો. અહીંયા મેં ગ્લાસના શેપ આપ્યો છે ગોળ. હવે તેને આપણે એક કાંટા ચમચીની મદદથી તેને કાણા પાડી દેવાના છે, જેથી તે ક્રિસ્પી બને અને ફૂલે નહીં. આવી રીતે બધી જ વણી લેવાની છે પૂરી. કોઈને વણવામાં તકલીફ થતી હોય છે, તેથી આપણે ગ્લાસનો શેપ આપી દેવાનો છે અને બેસન ઉમેરીએ એટલે સારી વણાતી નથી. હવે તેને આપણે ધીમી આંચે તળી લેવાની છે. ગેસની ફ્લેમ ઓછી જ રાખવાની છે, જેથી તે ક્રિસ્પી બને. જો તમે ગેસની ફ્લેમ વધારે રાખશો તો તે ક્રિસ્પી ના બને અને જલ્દી બળી જશે. હવે તેને પલટાઈ લઈએ.
જો તમે બહાર ગામ જશો તો પણ તમે આવી રીતે પૂરી બનાવીને લઈ જશો તો ખૂબ જ ખાવાની મજા પડશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણી પૂરીઓ તૈયાર થઈ ગઈ છે ગરમા ગરમ.